આવજે મારી મા વડુ ગવડાવનારી, વડુનો ઝાડવો ગવડાવનારી. ઠાકોર કે હૈયે હરખ માતો નહીં, આજ તો મારી મેલડી ઘડી ઓટો મારવા આવી છે ભાઈ. મારી દશરથ ભુવાનું બાલપણ, મારી ઘનશ્યામ પઢિયારની, મારી લાવડી બંદૂકની ગોળી મેલડી ઘડી વાતે વડવા આવી છે. આજનો દાડો દીકરા બોલો ને, આ ભલો તારો નેચો ના લાવું તો તારી મેલડી નથી લ્યા. આવજે મારી મા ભરજે, વેળા કર પ્રભુ કરે એવું કોઈ ના કર માં. પણ લખેલું તો ભગવાને આલ, પણ લેખમાં લખ્યું ના હોય અને પાટું મારી પાછું લાવો તો મારી મેલડી લાવલ્યા. એ મારી દશરથજી ભુવાજીની મેલડી આવી ભાઈ. આજનો દાડો અરે ઠાકોર વામણો નગે હું મેલડી ધૂણીને બોલી એવું ખબર શી પડશે લ્યા. રાજવાના પ્રતાપે કરો છો, જીતો છો ઓના પ્રતાપે. અરર વટવને રાખ્યો છે, ઠાઠ ન ઠઠારો આલાઈ છે. જીતુ ભુવા હોભળો ન જમોનો જોવાના ચડાવું તો હું તમારી જહુ મેલડી નથી બાવળિયા ખમાત ન યાદ. આજ જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા બળતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા, બળવા વાળા વડુની રે મેલડી તે તો આ ભલે.
વાહરે જહુ ઝોપડી તે તો આ મારી જીતુ ભુવાની ટાઈગર. હા, આ કાકા ભત્રીજાની જોડી. હા, વાહ ગણેશ સ્ટુડિયો, વાહ કલોલ. જીતુ જે કહેતા હતા તમારા નહીં થાય તો જોતા રહી ગયા. જિગ્નેશભાઈ, ઘનશ્યામભાઈ, ઈશ્વરભાઈ, હોબળો કે ડણકો આપણી મેલડીએ ઝોપડીએ જોગણીએ વગાડ્યો છે. બાકી કેવા વાળા તો અરર કે છે, ગોત્યા મળતા નહીં ભાઈ. આવજે મારી માં, પોતાના દગો કરી જશે માં, મોણા બોલીને ફરી જશે, પણ અમે મેલડીના ભરોસે હેડીએ છે, ઝોપડી જોગણીના ભરોસે હેડીએ છે. દગો કોઈ દાડો થવા દો તો તારી બાપની પૂજેલી માતાનું વેણ છે કાવડિયા. એ લાલા હોભળો ન કે માલો તો પહોંચશે નકર ટેન્શન તો રોજ છે ભાઈ. કોઈ દાડો હકનો દાડો આવ્યો નહીં તો ટેમ કાઢવો પડો ભાઈ. બાકી કે છે ભાઈ, આજ મારી મેલડી બોલવા આઈ છે વીરા. હું દશરથજી ભુવાજીની મેલડી બોલું, ઘનશ્યામજી પઢિયારની લાડલી બોલું કે આજ પોતાના ઓકડે લેખના લખિયાલું તો 64 ઓગણી મારી મેરડીનું જોગણીનું વેણ છે બાવળિયા. મારું લીલાપુર. હા.
ભાઈઓ ભેળા રાખજે, હળવા શેઠા રાખજે. મારો કોડાનો પાવર જમણો જવાબ આવજે વા. તુષાર ભોણાની અને કે જીતુ ભુવાની કાકા ભત્રીજાની લાડલી મારી ધારન તલવાર મારી મેલડી ઝોપડી જાગનયા. આ પીળો વાયર ભાઈ ચાલુ કરી દેજો. અન રે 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 માયા દાડાની ઘણા ટેમથી રાહ જોઈ દી મોણા આજ તો કે જે નતા કરતા એમનો મેન્શન આવ્યો છે. લાગે છે મેલડી આપણો જમાનો લાઈ છે. અરે દુશ્મનના બાપથી કશું વર્યું નહીં ને કશું નહીં વરલ્યા. તું મારે તો લાલા આડોશ ન પાડોશ ટોણા, પણ મુજી તું ભુવાની લાવડી બંદૂકની ગોળી મારું તો જગત જોવાના ચડાવું તો. વાહ. ભાઈ, આ આજુબાજુ જે ભાઈઓ વધારાના ઉભા છે દરેક મહેમાનને ભાઈ નમ્ર વિનંતી કે પોતપોતાની જગ્યાએ લઈને નીચે બેસી જાય. ગણેશ સ્ટુડિયો કલોલ એમાંથી લાઈવ ચાલુ છે ભાઈ. અરે તમને કોઈક ઘરે બેહીને પણ જોતું હોય. હા, ગણેશ ગણેશ ભાઈ, હા ગણેશ જ બોલ્યો. મારે બોલી એવી એટલે કદાચ એવું લાગશે તમને. હા, એટલે નેચે બેજો ભાઈ, પાછળ રહે જે મહેમાન છે. હા, આ કોઠા એટલે દરેક મહેમાનને ભાઈ નમ્ર વિનંતી પોતપોતાની જગ્યાએ નીચે બેસી જાય. મળી
જીતુ બુઆ, હું તારા ઘોડીના થરાની હું સધી માતા એ ગયા.
સધી આવજે મારી સધી આવજે, કડા કમોણા દગાવાડિયા રંગપુર કરનારી મારી કુવાસીના વરદાની માતા ઘડી ઓટો મારજે આજ.
તું બોલતો થકે હું તારી માતા બનાવતો નહીં થાકું ભાઈ. કઈક ના માથકે કાલા ઘરનો ધાબો ના હોય, પતરો ના હોય ભાઈ. કોકના ઘરમાં હુહરો તાપ પડતો હોય, હુહરો વરસાદ પડતો હોય, શિયાળાની મહિનાની ટાઢ પડતી હોય, અને જેને આ વેઠ્યું હોય અરર કહેશે ને વેદનાની ખબર પડે. અને કદાચ મારી સધી બોલ કે વીરા, 525 જાદુગર બેઠા હોય, અરર કોઈ જબરા આરીકારી કરનારા ચોકીઓ મારીને બેઠા હોય, પણ હું 500 પાટણની સધી ધૂણું એટલે કે અરર કુવાસના વરદાની માતા સપાટો મારું એટલે કદાચ હાથની 70 ચોકીઓ મારેલી ના તોડી નાખું તો મારી સધીનું વેણ બાવળિયા. મારી દસ પઢિયારની વો હાચવેલું હોનું મારી મેલડી આવજે. કે હોબર માં પોતરી પોતરી વર્ષે કે હક પણ કરાવનારી, દવાખાનાના ધક્કા ખાઈ ખાઈ થાકી જેલામાં ડોક્ટર કે આ દુઃખ તમને મટશે નહીં, ઓની થાયરોનો રોગ છે, ઓની દવા તમારે ચાલુ રાખવી પડશે. પણ ભોળા એક દાડો જાતરમાં ધૂળી મારી મેલડી બોલી, દુનિયાનું દુઃખ હોય પણ કદાચ મારી મેલડીની દીવ તારી દુઃખની વાત પડી હોય ને, હું મેલડી બોલું. જીતુ બુઆ ગોરગીના પિયાલા કર્યા હોય તો એ પિયાલા ઓગળવામાં હાળા ત્રણ દાડા બના લાલા, પણ હવારે દાડો ઉગો ભોણા કોઠાના મેલડીના દીવાના મેલડી ગ્રુપ હોંભળો ન કે હવા પર પ્રભાત નો પોરો બનો દાડો બનન મો મેલડી અરન તારો થાયડો નો રોગ ના પી જવ તો મારી મેલડી નું વેણ છે બાવળિયા. આઈ મારી મેલડી આઈ ભાઈ. દગો દુનિયા દેશે, તારો હકો ન વાલો દગો કરશે ભાઈ, પણ હું તારી મેલડી રહીના દોણા જેટલો દગો કરું તો કર્યું મારું મેલડીનું વેણ છે બાવળિયા. અરે ભાઈ, લખવા વાળો લખતો ખાલી વાત પણ મારી મેલડી લખતો રાજા ઇતિહાસ ના બનાવતો તારી મેલડી નું વેણ છે બાવળિયા. વડુના ઠાકોરનું નામ ઓને રાશું. અરે વડુના ઠાકોરનો નોમના ડણકા ઓને વગાડ્યા. આવજે આવજે મારી મારું દુલી બેડાનો ભગવાન, મારી મેલડી આવજે આજ ગાયે. આ વિશાલ, હા. આઈ મારી મેલડી આઈ. જમાનો એવો છે ભાઈ, ઠાકોર તમારું હારું ચાલતું હોય તો કોકના હી જોવાતું ના હોય, પણ જીતુ ભુવાયા જમાનો તો આપણી મેલડી જહુલાઈ છે. હારી લાલા નોકરી જોઈતી હોય તો હારું ભણવું પડે, ગ્રેજ્યુએટ ટકાવારી હારી લાવી પડે ભાઈ. પણ આવું દેરું ધૂણવું હોય તો પેઢીઓનું પુણ્ય જોવા, એમાં ટકાવારી એલસી કોમના આવો, મારી મર્દોની માતા આવજે આજ ગાયે. અને મેલડી ખબરજે, આજનો દાડો જીને ધક્કો ખાધો હોય એનો ધક્કો ખાધેલો ફેલ ના જાય. કોક પેટમાં વાત લઈને આવ્યું હોય, કોક ઘેરથી વિચારી નક્કી કરીને આવ્યું હોય, અને કોક પારખું લેવા આવ્યું હોય, પણ આજનો દાડો હું દશરથજીની મેલડી ધૂણું એટલે હોકાટો મારી કદાચ આ શેડા હી પેલા શેડા સુધી હોહરી નાને કરી દઉં તો મારી ઘનશ્યામ પઢિયારની મેલડીનું વેણ છે પાવર.
મારા વાડા વસ્તીના મજા, હું મેલડી બોલું ભાઈ.
હું ભગવાનની મેલડી છું. તારી મંજૂરી આલી. ભાઈ, મારા વાડા વચ્ચેનો દાદા રોમ રોમ છે. ભાઈ, મારા અવસરમાં જેને ટોપું કર્યું છે એનું કર્મ હું મેલડી આલે ભાઈ.
અન રે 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 તું ભુવા વાતો દુશ્મન કરનારા ઘણી કર, પણ લાલા યાદુ ફેદુ હી કશું વર્યું નહીં, હુકો પાપણ ભાજ્યો નહીં ન ભાગશે નહીં લ્યા. અરણગે બકરીઓ વાઘ ફરતો ફરવા દો ન. આવજે મારી, મારું બારમણનું બકર આવજે. જો જો પેહજી તો કે ભૂકા કાઢનારી, મારી કુટિયા શેલ બેહનારી, હરર કે બાર ભઠિયોનો દારૂ પીનારી મેલડી આવજે. આ જીતુ ભુવાજી, હા બાબો, મારી ઘનશ્યામ પડિયાની મેલડી બાબો.
તારો ભાવો આવો. મારા બાવાના દાદા રોમ રોમ છે.
જોગી આવજે ચલમના પીનારા, બાવો બેઠો બેઠો ધૂણી ધકાવ જેવી વાતે. કમુક જોગીડો ગોડિયો ધૂણો એટલે કદાચ ધૂણ્યો તો કનો તો ધૂણ્યો એવું ખબર શી પડશે કે આ ડણકો વગાડું કદાચ હોકાટો મારો કોકના ઘેર ભડાકો ના કરું તો જીતુ ભુવા મન જોગી ન ધૂણે સપનાવર ભાઈ. તું જતું કરું હું તારો જોગી જતો ના કરું લ્યા, પણ કદાચ બોલી જાય એટલે ખાટલો ખબે ના લઈ આવું તો મારા જોગીડાનું વેણ છે બાવળિયા. આદેશ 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 આ કરજી હા. ગોજો પીધો રે બાવા ગોજો રે પીધો, ગોજો પીધો રે બાવા ગોજો રે પીધો, ગઢ ગિરનારમાં ગોજો પીધો. એ રમતો આયો લ્યા જોગી રમતો આયો, રમતો આયો લ્યા જોગી રમતો આયો, વડુરે ગમે આજ રમતો આયો. એ બોલવા મોઢ્યો લ્યા જોગી બોલવા મોઢ્યો, બોલવા મોઢ્યો લ્યા જોગી બોલવા મોઢ્યો, આજ મારો જોગીડો બોલવા મોઢ્યો. મારો ગોજાનો લેરી આજ બોલવા મોઢ્યો. અલગ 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 બાપો મારો જોગીડો બાપો.
વાહ ગણેશ સ્ટુડિયો, હા બાપો, હા દર્શનજી, હા. એ બાપા તમે પોઢ્યા હોય તો જાગજો રે, એ તારો દોમણો રે આયો. એ મેલડી હોના દ્વાર ઉગાડો રે, માતાનો વધામણો રે આયો. માય મે મોનેલી મોનતા લાયા રે, માતાનો વધામણો રે આયો. વાહ. બાહુબરજી મારી જીતુ ભુવાની જહુ હોંભળમાં કોક વાત કર, કોક ઓરતો કરમાં, માં હો ભરન હો ભરન, આજ તારે બોલવાનું મારે હો ભરવાનું આયું માં. જગતમાં રૂપિયોની દીવાની છે, અમે તો જહુ તારા દીવાના છીએ માં.